નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી એમટી બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખાસ કરી આપણે Patan market yard, Deesa market yard, Unjha market yard ને કડી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. રાયડો બારસો અગિયારથી બારસો ને અડસઠ, એરંડા બારસો ચાળીસથી બારસો નેવ્યાસી, સુવા અગિયારસો પચાસથી ચૌદસો એકોતેર, રજ રજકો ચાર હજાર આઠસોથી નવ હજાર બસો એક રૂપિયો, અડદ સાતસોથી બારસો પંચ્યાસી, મગ નવસો રૂપિયા, રાજગરો એક હજાર સિત્તેર રૂપિયા, અજમો આઠસોથી અઢારસો તોતેર રૂપિયા, વરિયાળી આઠસો બેથી અગિયારસો એકવીસ, બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો નવ્વાણું, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો અઢાર, કપાસ બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા. તો હવે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું બે હજાર નવસો એંશીથી ત્રણ હજાર નવસો પચાસ, રાયડો બારસો પાંત્રીસથી બારસો પચાસ, સુવા નવસો એકાવનથી પંદરસો દસ, ઈસબગુલ સત્તરસો એકાવનથી પચીસો ને એકોતેર રૂપિયા, અજમો આઠસો સાઠથી ચોવીસો બે, વરિયાળી અગિયારસો અગિયારથી અઠ્ઠાવીસો ને પચાસ, તલ સફેદ ચૌદસો એકાવનથી બે હજાર એકતાલીસ રૂપિયા. તો હવે જાણીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર રૂપિયા, રાયડો બારસો ત્રીસથી બારસો પાંત્રીસ, એરંડા બારસો સાસઠથી બારસો પંચોતેર, અડદ એક હજાર એકસઠથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, રાજગરો એક હજાર સિત્તેરથી અગિયારસો ચૌદ, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ચોપન, ઘઉં ટુકડા પાંચસો નવથી પાંચસો ને ચોસઠ, મગફળી સાતસો અગિયારથી નવસો રૂપિયા. તો હવે જાણીશું કડી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું અઠ્ઠાવીસો છથી એકત્રીસો એંસી, ગુવારગમ આઠસો પચાસ, એરંડા બારસો સાઠથી બારસો ને બાણું, અડદ એક હજાર સાસઠથી તેરસો ચાલીસ રૂપિયા, અજમો આઠસો સાઠથી ચૌદસો, વરિયાળી છસો એકાવનથી આઠસો ચાર, બાજરી ત્રણસો એંશીથી ચારસો ને સેતાલીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા.